નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
ભાદરવી પૂનમ બે હજાર પચીસની શુભ અવસરે મેળામાં આપણા દિયોદરની એકમાત્ર school Tapasvi Vidya Vihar nursing college and પ્રાથમિક સ્કૂલ દિયોદરના બાળકો દ્વારા palanpur અંબાજી રોડ પર ખડે પગે ઊભા રહી તન મનથી સેવા આપી રહ્યા છે. સ્કૂલના પ્રમુખ ડાયાભાઈ પટેલના નેતૃત્વ હેઠળ ટ્રસ્ટીઓ, પ્રિન્સિપાલ તેમજ સમસ્ત સ્કૂલ સ્ટાફગણની દીર્ઘ દ્રષ્ટિએ બાળકોમાં સેવાકીય પ્રવૃત્તિની નવી ઉર્જા ઉત્પન્ન કરી છે. Banaskantha L C B police P I એવી દેસાઈની ટીમ kankrej પંથકમાં કંબોઈ ગામેથી જહુભા દિલીપસિંહ સોલંકીના ઘરેથી ચૌદસો સત્તાવન જેટલી બોટલો વિદેશી દારૂ અને બિયરની મળી ઝડપી પાડી હતી, જેની અંદાજિત રકમ પાંચ લાખ ત્રીસ હજારથી થવા પામેલ છે. સ્થળ ઉપરથી એક ઈસમ સોનુસિંહ સોલંકી ઝડપાયો છે, જ્યારે બીજા ફરાર થયેલા છે. પોલીસે ત્રણ ઈસમો વિરુદ્ધ કાર્યવાહી હાથ ધરી છે. banaskantha જિલ્લાના અંબાજી ખાતે ભાદરવી પૂનમના મહાકુંભ મેળામાં જિલ્લા એસપીએ પદયાત્રા કરી છે. એસપીએ દાંતા રોડના સિંહ દ્વારથી પોલીસ અધિકારીઓ અને કોન્સ્ટેબલ સાથે પદયાત્રા શરૂ કરી હતી. જય જય અંબે અને બોલ મારી અંબેના જયઘોષ સાથે એસપી અને તેમની ટીમ અંબાજી મંદિર સુધી પહોંચ્યા હતા. આ પરંપરા દર વર્ષે યોજાય છે, જેમાં સુરક્ષાની સાથે પોલીસની પદયાત્રા પણ થાય છે. ભાદરવી પૂનમના મહામેળાના છઠ્ઠા દિવસે અંબાજી મંદિરમાં ભક્તોની ભીડ જોવા મળી રહી છે. છેલ્લા પાંચ દિવસમાં ત્રીસ લાખથી વધુ ભક્તોએ મા અંબાના દર્શન કર્યા છે. ભારે વરસાદ છતાં ભક્તોની શ્રદ્ધા અડગ રહી છે. મહેસાણાના કડી વિસ્તારના ભક્તો તાડપત્રીના સહારે માતાજીનો રથ લઈને જય અંબેના નાદ સાથે પગપાળા યાત્રા કરી રહ્યા છે. કડીના ભક્તોએ જણાવ્યું કે તેઓ છેલ્લા ત્રીસ વર્ષથી દર વર્ષે અંબાજી દર્શને આવે છે. તેમના મતે તડકો હોય, વરસાદ હોય કે પૂરની સ્થિતિ હોય, માતાજીની કૃપાથી કોઈ મુશ્કેલી નથી પડતી. દર વર્ષે તેઓ માતાજીના રથ સાથે દર્શન માટે આવે છે.
Simco Sunlight Paints, Simco Sunlight Paints. Kavin સાફ્ટર મશીનથી કલર બનાવનાર નવીન ઘરને સુશોભિત કરવા એકવાર અવશ્ય મુલાકાત લો. Simco Sunlight Paints, Simco Sunlight Paints.
Ambaji યાત્રાધામ ખાતે ચાલી રહેલા ભાદરવી પૂનમના મહામેળાનો આજે છઠ્ઠો દિવસ છે. વહેલી સવારથી જ વરસાદી માહોલ વચ્ચે મોટી સંખ્યામાં ભક્તો માતાજીના દર્શન માટે ઉમટી રહ્યા છે. અંબાજી અને આજુબાજુ વિસ્તારમાં વહેલી સવારથી જ વરસાદી માહોલ છવાયો છે. આ વચ્ચે દૂર દૂરથી ભક્તો મા અંબાના ધામે વરસાદ વચ્ચે સંઘ લઈ આવ્યા રહ્યા છે. છેલ્લા ચોવીસ કલાકમાં સાત પોઈન્ટ પાંચ લાખથી વધુ ભક્તોએ મા અંબાના દર્શન કર્યા છે. મેળાના પાંચ દિવસમાં કુલ ત્રીસ લાખથી વધુ ભક્તોએ દર્શનનો લાભ લીધો છે. ભંડારા કેન્દ્રોની આવક એક પોઈન્ટ નેવું લાખથી વધુ નોંધાઈ છે.
tharad પાસેની મુખ્ય કેનાલમાં મૃતદેહ મળી આવ્યો. આનો મામલો ગઈકાલે કેનાલમાંથી આધેડનો મૃતદેહ તરતો મળી આવ્યો હતો, જેમાં મોટો ખુલાસો થવા પામ્યો છે. કેનાલમાંથી મળી આવેલા મૃતદેહ થરાદનો પ્રજાપતિ સુરેશભાઈ હોવાનું સામે આવ્યું છે. સુરેશભાઈના કપડામાંથી મળી આવી સુસાઇડ not. Suicide નોટમાં લખ્યા મુજબ જમીનની લેતી દેતી બાબતે મૃતકને અપાતી હતી ધાક ધમકી. વારંવાર ધમકી મળતા મૃતકે કેનાલમાં પડી આત્મહત્યા કરી હતી. પોલીસે તપાસ હાથ ધરી છે. સમગ્ર ઘટનાને લઈને મૃતક સુરેશભાઈને ચાર દીકરીઓ અને એક દીકરો, પાંચ સંતાનો છે, જે રજડી પડ્યા છે. મૃતકના સોનાભાઈએ tharad પોલીસ મથકે નોંધાવી ફરિયાદ. banaskantha ના lakhni તાલુકાના ચિત્રોડા ખાતે જિલ્લા કક્ષાનો છોતેરમો વન મહોત્સવ ઉજવાયો હતો. કાર્યક્રમમાં મહાનુભાવોના હસ્તે વૃક્ષારોપણ, પ્રશસ્તિપત્ર એનાયત તથા લાભાર્થીઓને ચેક વિતરણ કરાયા હતા. સાંસદ, ધારાસભ્ય, અધિકારીઓ, કર્મચારીઓ અને બહોળી સંખ્યામાં ઉપસ્થિત નાગરિકોએ વૃક્ષારોપણ કર્યું હતું. કાર્યક્રમમાં banaskantha સાંસદ ગેનીબેન ઠાકોરે વૃક્ષારોપણનું મહત્વ સમજાવી અને વધુમાં વધુ વૃક્ષો વાવવાની નેમ લેવડાવી હતી. મહાનુભાવોના હસ્તે સામાજિક વનીકરણ વિભાગમાં ઉત્કૃષ્ટ કાર્ય કરનાર કર્મચારીઓને પ્રશસ્તિપત્ર એનાયત કરવામાં આવ્યા હતા, તેમજ વિભાગની યોજનાના લાભાર્થીઓને ચેક વિતરણ કરાયા હતા. વિદ્યાર્થીઓ તથા એનસીસી કેડેટ સાથે મળીને મહાનુભાવોએ સ્થાનિક જાતના વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં પર્યાવરણનું જતન, પાણી સંવર્ધન, વૃક્ષ આચ્છાદન વધારવા અંગે વિવિધ આગેવાનો દ્વારા પ્રેરણાત્મક સંબોધન કરવામાં આવ્યું હતું. ભાદરવી પૂનમ મહામેળો બે હજાર પચીસના પાવન મહોત્સવમાં શ્રીયંત્રાર્ણવતંત્રમ શ્રીયંત્ર અને દેવીઓના ગુપ્ત રહસ્યોનું સંકલનયુક્ત પુસ્તકનું વિમોચન અંબાજી મંદિર ટ્રસ્ટના વહીવટદાર અને અધિક કલેક્ટર કૌશિક મોદીના વરદ હસ્તે કરાયું. આધ્યાત્મિક અને સાંસ્કૃતિક જ્ઞાન ક્ષેત્રે એક મહત્વપૂર્ણ ઉમેરો તરીકે લેખક શ્રી દીપેશ પટેલ દ્વારા શ્રીયંત્રાર્ણવતંત્રમ નામક ગ્રંથ પ્રકાશિત કરવામાં આવ્યું હતું. આ ગ્રંથમાં શ્રીયંત્ર અને તેમાં વર્ણવેલા દેવીઓ વિશેનું સમગ્ર અને સ્પષ્ટ વર્ણન આપવામાં આવ્યું છે. શ્રીયંત્રને યંત્રરાજ તરીકે ઓળખવામાં આવે છે, જે બ્રહ્માંડનું પ્રતિબિંબ અને શક્તિનો સ્ત્રોત માનવામાં આવે છે. આ ગ્રંથમાં શ્રીયંત્રના દરેક આવરણ, તેમાં સ્થાપિત દેવીઓ, તેમની વિશેષતાઓ અને પ્રતીકાત્મક અર્થને સરળ ભાષામાં રજૂ કરવામાં આવ્યા છે. પુસ્તકમાં લેખકનો ધ્યેય એ છે કે શ્રીયંત્ર વિશેનું પ્રામાણિક અને વિશાળ જ્ઞાન દરેક વાચક સુધી પહોંચે.
ઉત્તર ગુજરાતનો એકમાત્ર multi city mall Happy Mall. Happy Mall જે આવેલ છે જિલ્લાના વેપારી મથકો diyodar, bhabhar, radhanpur, વરાહી અને થરાદમાં, જ્યાં મળશે આપને વ્યાજબી દરે જીવન જરૂરિયાતની તમામ વસ્તુઓ તેમજ કપડાં, ગિફ્ટ આર્ટિકલ, પ્લાસ્ટિકની તમામ સામગ્રી, ક્રોકરી અને બીજું ઘણું બધું વધારે. તો આજે જ આવો હેપી મોલ અને કરો ખરીદી તમારી મનગમતી વસ્તુઓની.
ભાદરવી પૂનમ મહામેળામાં મા અંબાના દર્શને અનેક શ્રદ્ધાળુઓ દર્શનાર્થે આવી રહ્યા છે. અનેક શ્રદ્ધાળુ મા અંબાના મંદિરમાં શીશ ઝુકાવી દર્શનનો લહાવો લઈ રહ્યા છે. ત્યારે પાટણ જિલ્લાના સિદ્ધપુરથી જય અંબે પગપાળા સંઘ મા અંબાના દર્શને આજે આવી પહોંચ્યો છે. જય અંબે પગપાળા સંઘના યાત્રી દિનેશભાઈ પટેલ જણાવે છે કે અમે સિદ્ધપુરથી બેતાલીસ વર્ષથી સંઘ લઈને આવીએ છીએ. ચારસોથી પાંચસો જેટલા પદયાત્રીઓ સાથે અમારો સંઘ મા અંબાના દર્શને આવે છે. બે વખત અમે સવા પાંચ કિલો ચાંદીનો ગરબો મા અંબાના દર્શને લાવ્યા છીએ. આ વખતે પણ અમારો સંઘ સવા પાંચ કિલો ચાંદીનો ગરબો લઈને શ્રદ્ધાથી મા અંબાના ધામે પહોંચ્યા છે. યાત્રાધામ અંબાજી ખાતે ચાલી રહેલો ભાદરવી પૂનમનો મહામેળો સોળી કળાએ ખીલી ઉઠ્યો છે. લાખો પદયાત્રિકો અને શ્રદ્ધાળુઓ માય ભક્તોનો અવિરત પ્રવાહ અંબાજીમાં ઉમટી રહ્યો છે. આજે વહેલી સવારથી દાંતા સહિત સમગ્ર અંબાજી પંથકમાં ધીમી ધારે વરસેલા વરસાદે માહોલને હરિયાળો અને આનંદમય બનાવી દીધો છે. વરસાદી માહોલ વચ્ચે પણ બોલ માડી અંબે જય જય અંબેના ગુંજતા નાદ સાથે યાત્રાધામ અંબાજી માતાના દર્શનાર્થે ભક્તો ઉત્સાહભેર આવી રહ્યા છે. પદયાત્રીઓ વરસાદી માહોલમાં પણ શ્રદ્ધા અને ભક્તિથી ઓતપ્રોત થઈ માતાના દર્શનાર્થે સતત આગળ વધી રહ્યા છે, જેનાથી તેમની આસ્થાનો અનોખો પરિચય મળી રહ્યો છે. ભારતીય હવામાન વિભાગ દ્વારા આજે અને આવતીકાલે બે દિવસ ગુજરાતના વિવિધ જિલ્લાઓમાં રેડ એલર્ટ જાહેર કરીને અત્યંત ભારે વરસાદની આગાહી કરાઈ છે, જ્યારે અન્ય જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. અત્યંત ભારે વરસાદની આગાહીને ધ્યાનમાં રાખીને મુખ્ય સચિવ પંકજ જોશીના અધ્યક્ષસ્થાને સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટર ગાંધીનગરમાં સમીક્ષા બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં મહેસૂલ વિભાગના અધિક મુખ્ય સચિવ ડોક્ટર જયંતિ રવિ તેમજ રાહત કમિશનર આલોક કુમાર પાંડે ઉપસ્થિત રહ્યા હતા. banaskantha ના અમીરગઢ, deesa, દાંતા, દાંતીવાડા, palanpur, વડગામ, vav, tharad, bhabhar, ધાનેરા, lakhni, suigam, kankrej અને diyodar તાલુકામાં ભારે વરસાદ નોંધાવામાં છે. રાજસ્થાનની રાજધાની જયપુરમાં અચાનક ચાર માળનું મકાન ધરાશાયી થતાં તેમાં પિતા દીકરીના કરુણ મોત થવા પામ્યા છે, જ્યારે સાત લોકો દટાયા હોવાનું મનાય છે. જયપુરમાં એક મોટી દુર્ઘટના સુભાષ ચોક સર્કલ નજીક રામકુમાર ધવઈની ગલીમાં અચાનક એક ચાર માળનું મકાન ધરાશાયી થઈ ગયું. આ દુર્ઘટના એટલી ભીષણ હતી કે આખું મકાન થોડી જ ક્ષણોમાં કાટમાળમાં ફેરવાઈ ગયું. રૂપિયા એકવીસ પોઈન્ટ એંસી લાખની કિંમતની બસો ગ્રામ વજનની સોનાની બે લગડીમાં મા અંબાને અર્પણ કરાઈ. ભાદરવી પૂનમ મહામેળાનો આજે છઠ્ઠો દિવસ છે. આજરોજ શાંતાબેન મૂળચંદજી ચેરિટેબલ ટ્રસ્ટના હસ્તે મિત્તલભાઈ રહેવાસી અમદાવાદના તરફથી શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટને સોનાની સો ગ્રામની લગડી નંબર બે કુલ મળીને બસો ગ્રામની લગડી મા અંબાને અર્પણ કરવામાં આવી હતી, જેની કિંમત એકવીસ લાખ એંસી હજાર રૂપિયા થાય છે.